Welcome back to Gujarati Media Factory. આપણી સાથે હું વિવેક, તમને બધાને મારે જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત. સો તમે જેમ આગલો વ્લોગ જોયો એમ અત્યારે હું આવ્યો છું દિલ્હીમાં અને સ્પેશિયલી અમારી જે હોટેલ છે અંદાઝ બાય હયાત એરોસિટીમાં આવેલી છે દિલ્હીમાં. સો હું તમને આખી રૂમ ટૂર કરાવું છું. આનું ભાડું કેટલું છે હું તમને બધાથી પહેલાં કહી દઉં. આનું ભાડું છે 25,000 પર નાઇટ, એટલે કે તમે બપોરે 12 વાગે આવો અને બીજે દિવસે 12 વાગે જતા રહ્યો, એટલે 25,000 અહીંયા મૂકતા જવાના. એમાં ઇન્ક્લુડ નથી કાંઈ પણ લંચ કે ડિનર કોઈ બી વસ્તુ. સો ચલો, આ તો અમારી મોટોની ઇવેન્ટ છે મોટોરોલાની, એટલે અમે આવ્યા છીએ અને હું તમને રૂમ ટૂર કરાવું છું. કીથી આપણે આ રૂમ પહેલાં તો ખોલી નાખ્યો છે. રૂમ ખોલી એટલે પહેલાં હું લાઇટ કરી દઉં એટલે શું તમને બધું દેખાય પરફેક્ટલી. સો આ છે આપણો રૂમ, તમે જોઈ શકો એમ. આ બધું તમને પછી બતાવું, એ પહેલાં this is my room. તમે જોઈ શકો એમ. ખબર નહીં મને બે બેડ શું કામ આપ્યા છે. એમાં એવું છે, દીપેશભાઈ જે કેમેરાની પાછળ શૂટ કરે છે, અમે બંને આવ્યા છે ગુજરાતમાંથી, એને આપ્યો છે રૂમ, એ કિંગ સાઇડ બેડનો છે અને મારે છે બે બેડ. મારે તો આ શું કામના. એટલે પછી એક પછી એક વસ્તુ તમને બતાવતો જાઉં તો આ છે પ્રીમિયમ બેડ. એકચ્યુઅલી તમે બેસો એટલે એક વેજ જેટલા તમે આરામથી અંદર વયા જાઓ. અને કંઈક આ ખાટલી જેવું છે નાની, આની ઉપર પણ તમે આમ આરામથી બેસી શકો છો. અને બીજું છે આની અંદર પણ ઘણો માલ સામાન છે, હું તમને બતાવું કિંમતી. એ પહેલાં હું તમને બતાવી દઉં કે આવતા વેત મેં આ મારો જે સામાન છે મૂકી દીધો હતો. અને પ્લસ અહીંયા આવી ચોકલેટ્સ પણ મૂકવામાં આવી છે. જો આ ખોટી ચોકલેટ નથી હો, હકીકતમાં સાચી. હું ખાઈને બતાવું એટલે તમને એમ થાય ખોટી, ખોટી નથી, સાચી છે. બસ બીજું છે, આપણે આ બાજુ આવી જઈએ. આ છે લેમ્પ છે અને તમે અહીંયાથી ઓન ઓફ કરી શકો છો. આ છે રીડિંગ લેમ્પ, કોઈને વાંચવું હોય તો આ લેમ્પ શરૂ છે. પણ ભાઈ હોટલમાં આવીને, આવી હોટલમાં લક્ઝરીમાં આવીને કોણ વાંચે, જે હોય તે. અને આ છે પડદો. હકીકતમાં છે ને હું આની દોરી ગોતતો હતો કે આ ઊંચો નીચો કેમ થાય, અને મેં મારો ચાર્જર મૂકવા માટે આ સ્વિચ જોતો હતો. અહીંયા આ બટન છે, જુઓ તમે, આ બટનને એવું કરીશ ને એટલે આ બાજુ પડદો ઉપર થશે. જો આ મેં બટન પ્રેસ કરું છું, આ બાજુ પડદો ઊંચો થશે. એટલે અલગ અલગ સિસ્ટમ છે, આપણે પહેલી વાર આવું જોઈએ છે. અને મેઇન વાત એ છે કે અહીંયાથી અમારો જે વ્યૂ છે ને એ એકદમ નેક્સ્ટ લેવલનો વ્યૂ છે. મારા રૂમની એક્ઝેક્ટ સામે સ્વિમિંગ પુલ છે, ત્યાં પણ રાતે અમારો અને દીપેશભાઈનો પ્લાન છે રાતે બેસવા જશું. અને આ અનાનસ કેનું છે એ નથી ખબર, આ અલગ નથી થતું, આની આ જોઈન્ટ છે. અને આ તમારે કાંઈ પણ હેલ્પ જોતી હોય તો અહીંથી તમે ડાયલ કરી અને નીચે રિસેપ્શનિસ્ટને બોલાવી શકો છો. બસ બાકી આ આખો સોફો છે, આ બાજુ પ્લગ્સ છે બધા, અને અહીંયા પણ તમે જોઈ શકો એમ આ પ્લગ્સ છે અને આ પણ લાઇટ છે. આ લાઇટ ઓલરેડી ઓન છે, જો કોઈને ભણવું હોય, સ્ટડી વાંચન કરવું હોય. પણ મેં તમને કીધું એમ અહીંયા આવીને કોણ વાંચે યાર, એટલે આ બધું હોય. આ છે મેનુ, તમારે આવીને કાંઈ પણ ફૂડ ખાવું હોય તો આમાં સ્કેન કરીને ડાયરેક્ટ મગાવી શકો છો. પણ ભાઈ આપણી તો એટલી તાકાત નથી કે મગાવી શકીએ, કારણ કે અહીંનું છે ને કાંઈ નથી કહેવું, તમને તો ખબર પડી જ ગઈ છે. અને પ્લસ આ છે ટીવી, ટીવી શરૂ થાય છે, શરૂ પણ થઈ શકે છે. એક મિનિટ જોઈજો, હા જો, એટલે આ ખોટું ટીવી નથી.
ટીવીમાં પણ તમે ગમે શો જોઈ શકો છો. અત્યારે આપણે ટીવીની જરૂર નથી, આ મેં તમને ખાલી શરૂ કરીને બતાવી દીધું અને બંધ કરી દઈએ. હા ભાઈ, જો પાણી છે, આ બીજું કાંઈ નથી. આ તમને એમ લાગે કે આ કેમ આવી બોટલ છે, પણ આ એની સ્ટાઇલ એવી છે. આમાં નોર્મલ વોટર છે. હું જ્યારે રૂમમાં આવ્યો ત્યારે મને એવું લાગતું હતું કે આ ભાઈ હશે, પણ એવું નથી હકીકતમાં. આ છે ટોસ મશીન, ટોસનું લાગે છે. મને લાગતું હતું ટોસનું છે, પણ હકીકતમાં કોફીનું છે. અને આમાં શું છે? અચ્છા, એકદમ ટીનનું છે. આની અંદર કોફી છે. વાહ, અલગ અલગ મિલ્ડ એન્ડ ક્રીમી. આપણે તો કોઈ દી બનાવી નથી, આ ખબર નથી. હવે જેને એક્સપર્ટ હશે એ બનાવશે. હવે આ જે છે આની અંદર પણ બહુ મોટા મોટા ખજાના છે. આને છે ને આમ ખોલશું ને એટલે તમે જુઓ, આ છે બોમ્બે બંટી, એટલે શું હશે આ? આ કંઈક ટૂંકમાં ડ્રિંક છે, નોર્મલ આપણે શરબત જેવું લાગે છે, એ ડ્રિંક છે. એની સાથે આમાં બે કોકા કોલા પણ મળી જાય છે, ઓરિજિનલ ટેસ્ટ છે. અને આમાં શું છે આ કોકા કોલા? અચ્છા, આ ઝીરો શુગર, આ જે ડાયટ કરતા હોય એના માટેનું પણ છે. અને આ બાજુ ચોકલેટ પણ છે, ડાર્ક ચોકલેટ્સ. અને આ છે, આ શું છે? અમૂલ ગોલ્ડ ક્રીમર. અચ્છા, આ કોફીમાં નાખવા માટેનું ક્રીમર પણ છે. અને આ બાજુ પણ ખાનું છે, એની અંદર પણ ખૂબ મસ્તની બધી વસ્તુઓ છે. આ બાજુ બી આવો, તમને બતાવું. જુઓ, આની અંદર તો બધા જ પહેલાં તમે આ ગ્લાસ જુઓ. આ ગ્લાસ ખરેખર તમે જે સમજી રહ્યા છો એના માટે જ આપેલા છે, કારણ કે દિલ્હીમાં તો હવે આ બધું નોર્મલ છે, પણ આપણે તેવું કરતા નથી. આ બી ગ્લાસ છે. આ છે આલમંડ એન્ડ ડેટ્સ કૂકીઝ. આ કૂકીઝ છે, સારી હશે, આને આપણે ખાશું. પ્લસ આ અને આ બધું ચિપ્સ છે, સો આ પણ તમે ખાઈ શકો છો. આપણે તો આ બધું ખાવાનો ટાઈમ નથી યાર, શું કરવું. અને અહીંયા નીચે પણ આ શું છે? આ બી કોફી મશીન લાગે છે. અહીંયા બી કોફી મશીન છે. અહીંયા તમને આવા જે આ મગ મળે છે, માટીના, ચિનાઈ માટીના છે. પ્લસ અહીંયા ઘણી બધી શુગરના અલગ અલગ પ્રકાર પણ છે. એટલે ટૂંકમાં આ થઈ ગયું આખો જે રૂમ છે એનું તમને બતાવી દીધું. હવે બતાવીએ બાથરૂમ અને બીજું શું શું છે. હવે બાથરૂમમાં જતાં પહેલાં હું તમને બતાવું કે આ શું છે. મને તો આવ્યું એટલે પહેલાં ખબર ન પડી કાંઈ કબાટ જેવું છે, પણ તમે આ જોશો ને એટલે તમે જો અહીંયા બી આવો. આ જે છે ને આ એક સિક્યુરિટી લોકર પણ છે. આમાં તમે તમારા કોઈ પણ કિંમતી વસ્તુ રાખી શકો છો. અહીંયા છે ખાના છે ઘણા બધા. હવે એક દિવસ જે રહેવા આવે ને એટલા બધા ખાના શું કામ આવે કાંઈ ખબર નથી પડતી મને. આ રૂમમાં પણ ઘણું બધું છે. આ સ્લીપર છે, આને તમે પહેરી શકો છો. અહીંયા ઇસ્ત્રી છે, જો તમારે કપડાની ઇસ્ત્રી મારવી હોય એ પણ સુવિધા છે. આ પેલું આપણે એનો હોટેલમાં બધા નાઈને પહેરતા હોય એ કોસ્ચ્યુમ પણ છે. અને આ અરીસો છે ટૂંકમાં. આ ટોર્ચ લાગે છે મને, હા ટોર્ચ છે. ડાયરેક્ટ આની તમે કેમ થાય? હા રેડી. ટૂંકમાં આની સુવિધા જોઈ તમે, કાઢો એ ભેગી અટેચ થઈ જાય એટલે બંધ થઈ જાય અને કાઢો એટલે ચાલુ થઈ જાય. નાઇસ.
અને બસ હવે છે ને હું તમને બતાવું બાથરૂમ કેવું છે. સો અત્યારે હું આવી ગયો છું બાથરૂમમાં, તમે જોઈ શકો એમ આ મારી સામે જે દેખાય અહીંયા અરીસો છે, આ બીજો અરીસો છે, અને આ નળ છે ને ભાઈ, ખરેખર હું લિટરલી 15 મિનિટ આ નળને કેમ શરૂ કરવું ને એ હું ગોથું ખાઈ ગયો હતો, કારણ કે આમાં ખબર જ નથી પડતી આ શરૂ કેમ થાય. મેં આમ ફેરવું આમ ફેરવું બધું જોઈ લીધું, પછી મેં છેલ્લે છેલ્લે આમ કહીને આમ આમ કહીને આમ કર્યું ને તો આ ચાલુ થઈ ગયો. અને પછી અને આમાં છે ને આ બ્લુ અને લાલ બે ટપકા હોય છે, એનો અર્થ એમ હોય છે કે બ્લુ સાઈડ કોલ્ડ વોટર આવે અને રેડ સાઈડ હોટ વોટર આવે. અને આ ટિશ્યુ પેપર છે, મને આ બહુ ગમ્યું યાર, આ જે ટીનના એકદમ આપણને વિન્ટેજ ફીલ આપે છે. આ બાજુ ખાલી ગ્લાસ ને એવું છે, આ બાજુ મોઇશ્ચર્સ બી છે, પ્લગ્સ છે, અને અહીંયા બી ખાના છે ભાઈ. તમે જો આની અંદર હેર ડ્રાયર છે, આને તમે હેરને સેટ કરવા યુઝ કરી શકો છો. પ્લસ વાહ, આની અંદર બી ઘણા આ જે નેપકિન્સ છે, કોટન પેડ છે, એટલે કે તમે ઇયરબડ્સ ને એવું ઘણું બધું નાની નાની વસ્તુ છે આની અંદર. ડેન્ટલ કીટ, એટલે તમે જો આ હોટેલમાં આવો તો તમારે એકદમ પહેરે લુગડે અહીંયા વહી આવવાનું છે, પહેરે કપડે, અહીંયા તમને બ્રશ સહિત બધુંય મળી જશે. તમને એમ થાય ટુવાલ નાવાનો ભૂલી ગયો તો ભાઈ એની ચિંતા નથી કરવાની, અહીંયા બે બે ટુવાલ તમને આપેલા છે, ટુવાલ બી છે. અને તમને એમ થાય ટુવાલ તો છે પણ નાવાનું ક્યાં, તો નાવાનું ભાઈ આ છે, આ બાથરૂમ છે, આ શાવર છે. અત્યારે હું શરૂ નહીં કરું કારણ કે હું પલળી જઈશ. અહીંયા શેમ્પૂ, કન્ડિશનર બધું, બોડી વોશ બધું આપેલું છે. અને આ બાજુ છે ફ્રેશ થવા માટેનું ટોયલેટ, અહીંયા પણ તમે જે છે એ બસ. તો આ થઈ ગયું આપણું બાથરૂમ. સો આ અને હા, ખાસ કરીને આ આપણો વજન કાંટો છે, આમાં તમે વજન કરી શકો છો. સો વેઇટ જે ડાયટિશિયન હોય, જે વજન ટૂંકમાં દરરોજ માપતો હોય એના માટેનો આ બેસ્ટ રૂમ છે. સો બસ આ છે 25,000 રૂપિયા પર નાઇટનો ભાડાવાળો રૂમ. સો અહીંયા હવે આના નેક્સ્ટ વ્લોગમાં તમને જોવા મળશે કે અમે અહીંયા શું કર્યું, કયા ક્રિએટર સાથે મળ્યા, મોટો ઇવેન્ટમાં કેવી મજા કરી, બધી જ તમને અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળશે. અને ખરેખર આ અમે જો અહીંયા પહોંચ્યા છીએ તમારા પ્રેમના સપોર્ટના કારણે જ પહોંચ્યા છીએ. હકીકતમાં તો તમે મારા વ્લોગ્સમાં મારું ઘરને બધું જુઓ છો, આપણી તો એટલી કરન્ટલી આપણે એ લેવલ ઉપર નથી કે આ અફોર્ડ કરી શકીએ, પણ તમારા પ્રેમ અને સપોર્ટના કારણે અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ. અમને કંપનીઝે અહીંયા બોલાવ્યા છે વિડીયો ક્રિએટ કરવા માટે. સો તમારો બધાનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો કે તમને કેવી મજા આવી. અને બસ જેટલા પણ મહેનત કરે છે, જેટલા પણ વિડીયો જોવે છે, એના પણ એક દિવસ આવશે આવા કે આ લક્ઝરિયસ હોટેલમાં અથવા તો જ્યાં એને મુકામે પહોંચવું છે ત્યાં ભગવાન એને જરૂર પહોંચાડશે. અમે પણ સપના જોયા હતા અને આજે તમારા પ્રેમના સપોર્ટ અને અમારી મહેનત અને ભગવાનની કૃપાથી સાકાર થઈ રહ્યા છે. સો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આવા જ બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી જય સ્વામી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હિન્દ, જય ભારત.